કોંગ્રેસ આપકે દ્વાર કાર્યક્રમ અંતર્ગત અમે વોર્ડ વાઇઝ લોકસંપર્ક આવતીકાલથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ સંપર્ક દરમિયાન સ્થાનિક લોકોના જે પ્રશ્નો હોય એ પ્રશ્નો સાંભળવાના છે. લોકોને જે રસ્તા પાણીની સમસ્યાઓ હોય, આ સમસ્યાઓ અમારે લોકો પાસે જઈ અને સાંભળવાની છે. ઉપરાંત એક જનમંચનો દરેક વોર્ડમાં અમે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ, જેના જનમંચમાં સ્થાનિક લોકોને અમારે સાંભળવાના, સ્થાનિક લોકોની પીડા શું છે, રાજ્ય લેવલના પ્રશ્નો હોય તો વિધાનસભા લેવલે પણ રજૂઆત કરવાની છે. સ્થાનિક લેવલે જુનાગઢ કોર્પોરેશન લેવલના પ્રશ્નો હોય તો અમારા વિપક્ષ નેતા લલિતભાઈ પરસાણા જનરલ બોર્ડમાં પ્રશ્નો ઉઠાવે અને આ પ્રશ્નોનું નિરાકરણ થાય એ અર્થે અમે આવતીકાલથી જન સંપર્ક યાત્રા પણ શરૂ કરવા જઈ રહ્યા છીએ. ઉપરાંત જન આક્રોશ પદયાત્રા દરેક વોર્ડમાં રોજના એક વોર્ડ, રોજની એક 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 વોર્ડમાં આખો દિવસ અમે પદયાત્રા કરી અને લોકોની સમસ્યાઓ જાણશું. ઉપરાંત જે જુનાગઢ મહાનગરપાલિકાનો જે ગેરવહીવટ છે, ગેરકાયદેસર જે ડિમોલેશન કરે છે, ગરીબોના મકાનો તોડી પાડવામાં આવે છે, જે શાસનમાં બેઠા છે એવા ઘણા બિલ્ડરોએ કે જે ગેરકાયદેસર બાંધકામો કરી કાઢવાના હોકળા પણ દબાવી દીધા, એના બાંધકામો તોડવામાં નથી આવતા. એના બદલે જે ગરીબોનો આશરો છે એને કોઈ પણ જાતની પૂર્વ નોટિસ આપ્યા વગર આ ગરીબોને મકાન વિહોણા કરવામાં આવે છે, એના વિરુદ્ધ પણ અમે અભિયાન ચલાવવા જઈ રહ્યા છીએ. ઉપરાંત શહેરનો વર્ષો જૂનો માથાના દુખાવા સમાન જે રેલવે ફાટકનો પ્રશ્ન છે, એ ફાટકના પ્રશ્નના નિરાકરણ માટે એક જન આંદોલન અમે છેડી રહ્યા છીએ. ફાટકલેસ જુનાગઢના બેનર હેઠળ લોકોને, બહોળા સમુદાયને આ અભિયાનમાં અમે જોડવા માટે સહી ઝુંબેશ પણ અમે આવતીકાલથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. એટલે
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા જે પ્રમુખ છે અમિતભાઈ ચાવડા, એમની સૂચનાથી જે જુનાગઢ શહેરના 15 વોર્ડ છે એમાં એક જન આક્રોશ રેલી અને લોકોના ઘર ઘર સુધી જઈ અને એમની સમસ્યાઓ જાણી અને એમને જે પડતી તકલીફો છે એ જુનાગઢ મહાનગરપાલિકામાં જે સામાન્ય સભા, જનરલ બોર્ડ અથવા જે મોટા કામો છે કે રેલવેથી માંડીને તમામ જે મોટા પ્રોજેક્ટ અને જે રાજ્ય લેવલના કામો છે એ વિધાનસભામાં મૂકી લોકોના પ્રશ્નોને વાચા આપી શકાય એ માટે એક જનસંપર્ક યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. લોકોને અમે ઘેરે ઘેરે જાશું, જે પણ તકલીફ હોય એ અમારા કાર્યકર્તાઓ તમામને આપી અને એ સર્વ લોકો અમને જણાવી શકે છે. અને આપણે જોઈએ કે છેલ્લા 10 વર્ષ ખાલી આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટીની બોડી કેન્દ્ર, રાજ્ય અને જુનાગઢ સુધી ભાજપની સરકાર છે.
છતાં પણ આપણે જોઈએ કે જુનાગઢના લોકોની કેવી હાલત છે. 4500 કરોડનું માત્ર ખાલી 10 વર્ષનું આપણે જોઈએ બજેટ છે, એની સામે એવડો વેરો ઉઘરાવ્યો છે, છતાં પણ જુનાગઢની જનતાને એક પણ સુવિધા નથી મળતી. જ્યારે માર્ચ મહિનો આવે ત્યારે લોકો પાસે માતબર રકમમાં વેરો ઉઘરાવવામાં આવે છે, પરંતુ સામે કોઈ પણ સુવિધાઓ મળતી નથી. પ્રાથમિક સુવિધા જે કહેવાય, રોડ રસ્તા, લાઇટ, ગટર, એ પણ નથી આપી શકતા. સ્માર્ટ સિટી અંતર્ગત આપણે જોઈએ કે મોટા મોટા દાવા કરવામાં આવે છે, પરંતુ આજે 10 વર્ષ થઈ ગયા. ટીપી જે લાગુ કર્યું છે, ટીપી પ્રમાણેની પણ મહાનગર કક્ષાની પણ સુવિધાઓ જે છે એ જુનાગઢના શાસકો આપી નથી શક્યા. ભાજપ સરકારમાં અતિ આપણે જોઈએ કે જેટલી પણ ગ્રાન્ટ આવે ભ્રષ્ટાચાર થઈ અને વેડફાટ થઈ જાય છે. એટલે આ જે જન આક્રોશ રેલી છે એમાં જે જુનાગઢની જનતા છે એમને વિનંતી છે કે તમારા જે પ્રશ્નો હોય, અમારા જે જે તમામ જે કોંગ્રેસ, શહેર કોંગ્રેસ છે એ તમારા દ્વારે આવશે તો અમને જણાવો, જેથી કરી આપને આ પ્રશ્નોને વાચા આપી શકાય અને આપના જે કામો છે એને ઉપર સુધી, સરકાર સુધીના આ લોકોને જગાડી શકાય.